પરિવાર શોકમાં ઉતરી ગયો હતો ઉત્તરાયણ ને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પતંગના દોરાથી થી ગળા કપાવા સહિતના અકસ્માતો એક તરફ સામે આવી રહ્યા છે ત્યારે બીજી તરફ વાલીઓને સાવધાન

જેથી ઉત્તરાયણ અગાઉ આ બાળકો પતંગ ઉડાવી રહ્યા હતા જોકે ત્રણ નંબરના નાના સંતાનને પતંગનો દોરો ન આપતા બે નંબરના સંતાનને માથું લાગી ગયું હતું જેથી તેણે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો દસ વર્ષીય બાળકના આપઘાતની જાણ દીકરીએ કરી હતી જેથી માતાપિતા ખેતરેથી દોડી આવ્યા હતા બાદમાં બાળકને હોસ્પિટલ લઈ આવ્યા હતા જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યું હતું

એમાં એ ઘેરે જઈને શું કર્યું તે ખબર નહીં પછી એક બેને મારી છોકરી જે નાંદલી છે તે તેણે જોયું અંદર બરાડા ખાઈને નાઠી ભાઈ લટકી જ ભાઈ લટકી જ એટલે બાજુવાળી બેન છે એ ગઈને એને જીવ બચાવવા માટે કાપ્યું ને એને નીચે મૂક્યું સુરતમાં ક્યાં રહેવાનું સુરતમાં બોડિયા કંટાળા કેટલા વર્ષનું છે કેદન દસ વરસ